નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વૈષ્ણવ યુવા સંગઠન VIPO ઇન્દ્રપુરી શાખા દ્વારા શ્રીનાથજી હવેલી વાઘોડિયા રોડ ખાતે હોળીના રસિયા ફાગોત્સવ ઉજવાયો હતો. ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી તથા યુવા વૈષ્ણવ આચાર્ય શ્રી અક્ષય કુમારજી અને યુવા વૈષ્ણવ આચાર્ય શ્રી શરણામ કુમારજી દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ હજારો વૈષ્ણવોને આશીર્વચન પાઠવ્યા હતા. પ્રખ્યાત કીર્તનકાર શ્રી મિતેશભાઈ ગાંધર્વ દ્વારા હોળી રસિયાની રંગત જમાવી હતી, જેમાં મનોરથી શ્રી વિશ્વંભરી અગ્રવાલ, શ્રી પંકજભાઈ શેઠ, યુએસએથી શ્રી નીતિનભાઈ યુએસએ તથા કોર્પોરેટર શ્રી નૈતિકભાઈ, શ્રી દક્ષેશભાઈ શાહ તથા વિપો સેન્ટ્રલ કમિટીના સભ્યો અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. સાથે વાઘોડિયા રોડ સ્થિત મહિલા મંડળની બહેનોએ રસિયાનું પરફોર્મન્સ કરી રમઝટ જમાવી હતી અને મંચ સંચાલન શ્રી રાજુભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું. VIPO ઇન્દ્રપુરી યુવા સંગઠનના કાર્યકરો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવોએ આનંદ લીધો હતો. B1 news, Vadodara.